ખાવાનું ન કરતી, આજે કઢું ખાવાનું મારે.
એ પણ આજે કઢી નથી.
આ કઢું નથી તો શું છે?
ઈ કઢી હે, ઈ રીંગણાનો ઓળો છે, પીસી નાખ્યો છે મેં.
અરે રીંગણાનો ઓરો હે ને કટકા વાળો હોય તો મજા આવે. આમાં જો ને રાઈ જીરું ને એવું બધું ભભરાવી દીધું, આઈ જાય તે જો પાછી નાખી હળદર.
તે રાઈ જીરું તો હોય ને, હળદર, આદુ મરચીની પેસ્ટ અને લીલું લસણ.
લીલું લસણ અત્યારે હોય?
અમારે સુરતમાં બારે માસ હોય.
લીલું લસણ, વાહ ભાઈ વાહ, લીલો વઘાર એક નંબર માર્યો તો મારું પાક્કું બનાવી જવાય આજ જમવાનું.
હમ તાગડે જ ન ખાવું.
મને એમ કે કઢું છે, જો ને આ કઢું રહ્યું.
એ કઢી નથી, એકદમ રીંગણાની ગ્રેવી કરી નાખી છે. અમુક લોકોને ફળદા નથી ભાવતા અમારા ઘરમાં, એટલે અમુક લોકો માટે આ સ્કીપ કર્યું છે.
પણ મારું જ કહી દે ને, અમુક અમુક કરતી.
અમુક લોકો અમારે છે ઘરમાં થોડોક ચાબા છે.
હા પણ મારું જ કહી દે ને. અને હું શું કહેતો બીજું,
હમ નામ નો લેવાય ને, દુઃખ લાગે.
ઓળા ભેગું રોટલી હો.
રોટલી નો હોય હવે, ભાખરી હોય.
અરે યાર, અરે યાર રોટલી મજા આવે. રોટલી કા રોટલો હોય, ભાખરી મારી ન કરતા હો, મને એસિડિટી થઈ જાય.
મારે જ ભાખરી જ ખાવી છે, મારે રોટલી નથી ખાવી, મારે બાજરો નથી ખાવો.
ભાખરીથી થઈ જાય એસિડિટી. મિત્રોને પૂછ
બાજરોથી મને બીપી લો થઈ જશે ને મારે રોટલી ખાવી નથી, એટલે મારે અને મારે રોટલી ખાવી તો હે, પણ રોટલી કરવાનો સમય નથી મારી પાસે, એટલે હું આગળ ભાખરી ટીપી નાખી.
કેમ ભાઈ છેલ્લું નોરતું છે એટલે નાચી જ લેવાનું છે.
તો ગરબા તો લેવા હોય ને લે, છેલ્લું છે, પછી એક વરોદી પછી આવશે, ન જાણે આપણે જીવતા હોય ના હોય, હું કુંજાણે ક્યાં હાલતમાં હોય કોને ખબર.
એટલે એ પાછા કાંદા ને ટમેટા ને ઓળામાં વિલાયતી બનાવીશો તું ઓલું ઓળો?
વિલાયતી કઈ નથી લે, કાંદા ટમેટા તો વઘારેલો ઓરામાં તો હોય ને, તો ઓરો વઘારેલો કેને કહેવાય?
હા, એ એ ઓરો વઘારવાનો ન હોય. ઓરામાં ઓરાનું રીંગણું શેકી અને એમાં કાચું તેલ ને લહણ વાળી ચટણી નાખી હોય એટલે એક નંબર મજા આવે.
ખાવ કાસે કાસો આવી ગયો,
હવે શું છે આ બધું કર્યું છે એનું હું મારે સલાડ કરીને ખાવું?
ઈ હું ખાઈ જઈશ.
સલાડ અને એટલો ઓળો થઈ જાય બે માણાને.
તો એ ઈ એટલો ના એટલું કેટલો થાહે,
અરે ભગવાન, આ ઓલું વધી ગયું કાંદા ટમેટા.
કાંઈ વૈધા નથી, આખડી જરીક થઈ જાહે ગ્રેવી.
મને તો એવું લાગે કાંદા ટમેટાનું શાક હોય ને એવું. આ રીંગણાનો ઓરો તો ખાલી ઓલા પંજાબીમાં કેમ ગ્રેવી નાખે એ રીતની ગ્રેવી છે રીંગણાનું પંજાબી.
એ ગ્રેવી જ હોય,
હાલો મિત્રો, રીંગણાનું પંજાબી ખાવા. જો પંજાબીનું બધું તૈયાર થઈ ગયું છે અને ગ્રેવીમાં હે ને રીંગણું નાખવાનું છે, એટલે પંજાબી રીંગણું થઈ જવાનું છે આપણું. પાકો ને ખા રીંગણાનો ઓરો કેવો તો ને, પંજાબી રીંગણું છે, રીંગણાની ગ્રેવી વાળું પંજાબી શાક છે.
રીંગણાનો ઓરો જ છે ને, રીંગણાનો ઓરો જ કેવા.
ક્યાંય ખાધું નહીં હોય તમે એકેય હોટલમાં.
તમારે રોટલો ખાવો હે ભાખરી? ઈ પેલા કયો મને.
મારે ખાવી રોટલી,
મારે ખાવો ભાખરી.
ભાખરી ખાવી? મને ભાખરીથી એસિડિટી થઈ જાય એટલે.
પણ ભાખરી એના લોટની બને?
પૂછ મિત્રોને. એ બને જુવાર અને ઝાડના લોટની.
ભાખરી ભાખરી બને ઘઉંના લોટની.
હા સારું જ ત્યાં કીધું, મને તો એટલા વર્ષ ત્યાં કઈ ખબર જ નહોતી. હાસી નો હાસી મને નહોતી ખબર.
ભાખરી ઘઉંના લોટની બને અને રોટલી ઘઉંના લોટની બને. ખાલી જાડો ઝીણો દળેલો હોય એટલો ફેર પડે. તો તમને શું વાંધો છે બે બે માંથી ગમે એક ખાવામાં?
એમ ન હોય, રોટલી ને રોટલીમાં તેલ ન આવે અને ભાખરીમાં તેલ આવે ને, તેલના કારણે એસિડિટી થઈ જાય. હાલે ને કાળું મીંદડા જેવું થઈ જાય હમણાં.
ઈ કઈ મીંદડા જેવું નહીં થાય.
હા, હજી એમાં શું નાખવું છે?
તમે મીંદડા જેવા થઈ જાઓ. એમાં લીંબો.
લીંબુ? રીંગણાના પંજાબીમાં રીંગણું?
ગમે એમાં લીંબુ બધામાં.
ઓલું રીંગણું, લીંબુ, લીંબુના પંજાબીમાં રીંગણું.
રીંગણાનું ઓરામ રીંગણું નો નાખું, શું નાખું? નીંગણું.
અરે લીંબુના પંજાબીમાં રીંગણું?
હા,
હે ઠીંગણું
હું હે ને ઠીંગણું.
કે કે કેવું સારું લાગે હમણાં મારું.
હમ લીંબુની સુગંધ છે ને ચોમાસામાં જે આવે ને પછી આખું વરસ તમને ન જોવા મળે, ફરી તમારે ચોમાસું આવે ને ત્યારે જ તમને ઈ જોવા મળે.
વાંધો નહીં હો, સારું છે. તમે રીંગણાનો આજ પંજાબી બનાવ્યું છે ને, મારા અંતર આત્માને બહુ શાંતિ મળી કે નવીન મને કઈ ખાવા મળ્યું.
એટલે હું રીંગણાના પંજાબી શાક ની બનતા હોય, બનતા જ હશે.
હા, પંજાબ હોટલમાં તો મેં અત્યાર સુધી ક્યાંય ખાધું નથી, આજ પહેલી વખત ટ્રાય કરું છું, જોઈએ કેવો ટેસ્ટ આવે છે આગળ આગળ.
એટલે આ રીંગણાનું પંજાબી નો કહેવાય, આને કહેવાય રીંગણાનો ભરતું.
ના ના, રીંગણાનું ભરતું કોને કહેવાય ખબર? આખું ડીટિયા હતું એને ભરતું કહેવાય. હવે લે
બહુ તો રીંગણાના ઓરાને જ ભરતું કહેવાય, ખબર નથી ને.
સારું, હાલો આપણે પંજાબી શાક રાખી રીંગણાનું. ઓકે, નહીં, પંજાબી શાક રીંગણાનું ગ્રેવી વાળું.
પંજાબી નથી, ઓરો એટલે ઓરો જ છે, આઘો નથી આ.
ઓકે, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
નથી એટલે નથી, નથી નથી, ઓરો એટલે ઓરો જ છે.
મિત્રો તમે નક્કી કરીને કહેજો આને શું કહેવાય, રીંગણાનું પંજાબી શાક કહેવાય કે રીંગણાનો ઓળો કહેવાય કે રીંગણાનું ભરતું કહેવાય? ઓકે.
અને ઓરા આરે ભળશે ભાખરી જ. અને તમે ક્યાંથી જોવો છો Video? છેલ્લું નોરતું છે, દસ મૂક્યો તોય ભલે, નવ મૂક્યો તોય ભલે. આજ નવરાત્રી પૂરી થઈ જવાની છે, કાલ છે દશેરા, બધાને દશેરાની શુભકામના. અને કાલ હું જમવાનું બનાવવું એ અગાઉ કોમેન્ટ કરી દેજો. અને આજ તમે શું બનાવ્યું હતું એ કયો તો.